ચલો, આપણી પાસે શાકભાજીના કાર્ડ છે. એક ગેમ રમવાની છે. હું તમને બધાને એક એક કાર્ડ આપીશ, પછી જેને કહું ને એને કાર્ડ ખોલવાનું, એની અંદર કયું શાકભાજી છે ને એ તમારે કહેવાનું. ઓકે?
ઓકે.
ઓકે, સરસ. ચલો, બધાને એક એક કાર્ડ આપું છું. ચલો માહિરાજ, તારું કાર્ડ ખોલ તો એમાં શું છે?
કાકડી.
બતાવો. કાકડી, સરસ. ચલો કિશુ, કાર્ડ ખોલ તો તારું.
બીટ.
બીટ, સરસ. મનવીર?
ટમેટું.
ટમેટું, વેરી ગુડ. ચલો મિનલ, તારું કાર્ડ ખોલ તો.
વટાણા.
વટાણા, બતાવ. સરસ, વેરી ગુડ. ચલો વંશિકા, તારું કાર્ડ ખોલ તો શું છે?
કોબીજ.
બતાવ.
કોબીજ.
કોબીજ નથી, એને ફુલાવર કહેવાય. શું કહેવાય?
ફુલાવર.
ફુલાવર, સરસ. ચલો અંશ, તારું કાર્ડ ખોલ.
ડુંગળી.
બતાવો. ડુંગળી, સરસ, વેરી ગુડ. ચલો, હવે બીજા કાર્ડ આપું છું હો.
હા.
ચલો માહિરાજ, ખોલો કાર્ડ.
રીંગણા.
બતાવો. રીંગણા, સરસ, વેરી ગુડ. ચલો કિશુ, તારે શું છે?
કોબીજ.
કોબીજ, સરસ. ચલો મનવીર.
દૂધી.
દૂધી, સરસ. ચલો મિનલ, શું છે?
ટમેટા.
ટમેટા, સરસ, વેરી ગુડ. ચલો વંશિકા, તારું કાર્ડ ખોલ. શું છે?
ડુંગળી.
ડુંગળી, સરસ. ચલો અંશ.
બટેટા.
બટેટા, સરસ, વેરી ગુડ. ચલો, હવે પાછા બીજા કાર્ડ આપું છું હો. ચલો માહિરાજ, ખોલ.
ભીંડો.
ભીંડો નથી, એને શું કહેવાય?
ફ્લાવર.
કોબીજ છે. શું? કોબીજ. ચલો કિસ્સું, બતાવ તું.
બટેકા.
સરસ. ચલો મનવીર.
ગાજર.
ગાજર, સરસ. લાવ મિનલ, તારું શું છે?
ગાજર.
તારે ગાજર, સરસ. વંશિકા, તારે?
ભીંડો.
ભીંડો, સરસ.
ફુલાવર.
બતાવો. સરસ, વેરી ગુડ. ચલો, હવે પાછા બીજા કાર્ડ આપું છું હો. સરખા બેસો બધા.
ચલો માહિરાજ, તારું કાર્ડ બતાવ.
ભીંડો.
બતાવ. સરસ, વેરી ગુડ. ચલો કિસુ.
બટેક.
શું છે?
રીંગણા.
સરસ, વેરી ગુડ. તારે શું છે? શું કહેવાય એને?
તાના.
વટાણા, સરસ. મિનલ?
દૂધી.
દૂધી, સરસ. વંશિકા, તારું કાર્ડ શું છે? એને શું કહેવાય? બીટ કહેવાય. શું?
બીટ.
બીટ બોલ, બીટ.
બીટ.
બીટ બોલ, બીટ.
મેડમ જો.
અંશ, તારું કાર્ડ બતાવ તો, તારે શું છે?
કાકડી.
કાકડી, સરસ, વેરી ગુડ.